અમારે ગટરની લાઈન ને પાણીની બી લાઈન એક ગટરની લાઈનમાં જ છે, એટલે એકમાં જ છે ને એકમાંથી જ પીવું પડે છે.
સાચી એક જ માં. હમ હમ
અને અહીંયા કોઈ ધારાસભ્ય કે કોઈ આવીને કંઈ અમારા આનો ઉકેલ કરતા નથી. એ છોકરા આવી રસ્તામાં થઈને નીકળે તો એની શું હાલત બને એ તમે જુઓ.
રોડની તકલીફ છે અને ગટરની તકલીફ છે. 6 વર્ષથી આ લોકો પરેશાન કરે છે. કોંગ્રેસનું બૂથ લઈને બેઠેલા ત્યારથી એ લોકોએ આ લોકોએ અમને અપોઝમાં લીધા છે અને કે આ કોંગ્રેસના બૂથ કે એમની ચાલીમાં કામ જ નહીં કરવાનું.
અસારવા વિધાનસભામાં મેઘાણીનગર વિસ્તાર છે, જેમાં પટનીનગર આવેલું છે. હવે આ પટનીનગરની અંદર ગટરની સમસ્યા છે. અહીંયા ગટર હંમેશા ઉભરાઈ જાય છે અને એએમસીને કમ્પ્લેન, કોર્પોરેશનને કમ્પ્લેન કર્યા પછી પણ અહીંયા ગટરની સમસ્યાનું સમાધાન થતું નથી. જેમ કે મોસ્ટ ઓફ બધી ચાલીઓમાં પથ્થર લાગેલા છે, પણ અહીંયા એની પણ વ્યવસ્થા નથી. જો આ શેના માટે થઈ રહ્યું છે એ બધી વાત આપણે કરશું અહીંના લોકલ જે રહેવાસી છે એમના જોડે. શું નામ સાહેબ આપનું?
એમને ગોવિંદભાઈ, અહીંના આ લોકોને એવું છે કે અમે જે શરૂથી અમારે છે ને આ ચાલી જ છે, એ સોસાયટી નથી બિલકુલ.
હમ હમ હમ
અને આ લોકો શું કહે છે કે તમારી સોસાયટીનું રજીસ્ટ્રેશન થયું છે અને તમે સોસાયટીનું જો તમે તમારા ખર્ચે કામ કરાવો, અમે અંદર આવીશું નહીં, તમે અંદર તમારા પૈસેથી ઉઘરાવીને તમે સફાઈ કરો.
હમ હમ નહીં. હમ
એકચ્યુઅલી આ ઓલરેડી પહેલાંથી પટનીનગર લખાયેલું છે. આ બોર્ડ જુઓ તમે, પટનીનગરનું લગાવ્યું, સોસાયટીનું નથી લગાવ્યું, કોર્પોરેશને જ લગાવ્યું છે.
હમ હમ
તેમ છતાં એ આ લોકો મગજમાં શું રાખ્યું છે કંઈ ખબર પડતી નથી. અને આ લોકો તરત વારંવાર આ રીતે ફરિયાદમાં આ રીતે આ લોકો પરેશાની કરે છે માણસને.
બરોબર.
છેલ્લા 6 વર્ષથી છે ને આ પબ્લિકને પરેશાન કરે છે. અમે ફરિયાદ કરીએ તો પણ આ લોકો કોઈ સાંભળતા નથી.
હમ
આવીને ખાલી સળીઓ મારીને જતા રહે છે.
હમ એટલે તકલીફ શું છે મેઇન સ્ટાર્ટિંગ છે?
આપણે કહીએ મેન ગટરો ભરાય છે અને આ રોડ બનાવવાનો છે, રોડની તકલીફ છે અને ગટરની તકલીફ છે.
હમ હમ
6 વર્ષથી આ લોકો પરેશાન કરે છે.
હમ હમ
અમે જ્યારે બૂથ લઈને બેઠેલા ને કોંગ્રેસનું બૂથ લઈને બેઠેલા ત્યારથી એ લોકોએ આ લોકોએ અમને અપોઝમાં લીધા છે અને કે આ કોંગ્રેસના બૂથ કે એમની ચાલીમાં કામ જ નહીં કરવાનું.
હમ હમ બરોબર છે.
એમનું કહેવાનું એમ છે કે આ ચાલીમાં બૂથ કેમ કોંગ્રેસનું નાખ્યું? બસ આ જ તકલીફ છે.
હમ હમ
આ તકલીફના કારણે આ લોકો ભાજપવાળા બિલકુલ આ લોકો ધ્યાન નથી આપતા ચાલી ઉપર.
હમ હમ
આવો મગજમાં રાખીને આ લોકો વારંવાર અમને પરેશાન કરે છે. ત્યારથી 6 વર્ષથી પરેશાન કરે છે.
પાણી, ગટર પાણી ભરાઈ જાય છે, મચ્છરો પેદા થાય છે.
પાણી હા અંદર અંદર ગટરનું પાણી, અંદર નળના અંદર પાણી પણ ગંદુ, 15-20 મિનિટ સુધી પાણી આવે છે, એ પણ સફાઈ નથી કરતા આ લોકો, બિલકુલ નથી કરતા.
તમે કોઈ કમ્પ્લેન વગેરે કરી છે?
કમ્પ્લેન બહુ જ કરી, અમારી કમ્પ્લેન ત્યાં ચાલુ જ છે અને કમ્પ્લેન અમે કર્યા જ કરીએ છીએ, તેમ છતાં આ લોકો કોઈ સાંભળતા તૈયાર નથી. એટલું જ છે કે અમારા સફાઈ થઈ જાય ને અમને વ્યવસ્થા મળે, રોડની વ્યવસ્થા મળે, પાણીની વ્યવસ્થા મળે, ચોખ્ખું પાણી મળે અને ગટરો સાફ થઈ જાય, એટલી જ અમારી વિનંતી છે.
ચાલે તો 100 વર્ષ જૂની છે, 100 વર્ષ જૂની છે, પણ આ ગટર લાઈનનો જ કોઈ બહાર નથી આવતો.
100 વર્ષ જૂની છે. એટલે શું શું સમસ્યા છે?
સમસ્યા એટલે ગટરો તો ભરાઈ જ જાય છે કાયમથી. અત્યારે હાલ બી ચાલુ જ છે, જોઈ લો.
એક મિનિટ, એક એક બેન.
અત્યારે હાલે જ જોઈ લો કે ગટર ચાલુ છે કે નહીં.
હા, ત્યાં આગળ ભરાય, પછી અહીંયા બી ભરાય, અહીંયા બધા બધા ચારે ચારે બાજુ છે. અહીંયા જો પથ્થરની બી સમસ્યા છે, રોડ બી નહીં આવતો, કઈ આવતું નથી.
20-25 વર્ષ થઈ ગયા રોડ ને, તો રોડ જ આવતો નહીં કે પાણીની કોઈ સમસ્યા. ગટરનું પાણી અમે પીએ છે, કારણ કે અત્યારે વાસો વાસ મારતું હોય પાણી.
પેલા વાસ આવે ગટર જેવી ને પછી
એક એક
કોઈ એનો હલ જ નહીં થતો.
એટલે તમે શું અત્યાર સુધી કોઈ કમ્પ્લેન કરી છે?
કેટલી કમ્પ્લેન કરી, પણ એ કમ્પ્લેન કરાય આવતા જ નહીં અહીંયા.
શું જવાબ મળે છે?
ના કે તો સોસાયટી છે, સોસાયટીમાં કામ કરવા ના આવીએ, તમારા ખુદના પૈસેથી કરાવો એવું કે છે.
એટલે ગટરનું પણ એવું કે?
હા.
25 વર્ષથી આ તકલીફ છે આ આંગળી ગટરોની, પાણીની. ગટરો તો 24 કલાકમાં તો ઉભરાય છે. અહીંથી આ શેરેથી તો પેલા શેરે સુધી નકર પલીતો જ જાય છે અને ગંદુ પાણી આવે છે. કેવા જાય છે કોઈને ગટર લાઈન વાળાને તો કે તમારે તો કે એ છે કે પ્રાઇવેટ છે કે.
એટલે પાણી ને ગટરનું પાણી મિક્સ થઈ જાય છે?
હા, બંને મિક્સ થઈ જાય છે. બહુ ગંદુ પાણી બમ્મામાં બી આવે છે.
કોઈ કોર્પોરેશન વાળો આવે છે તમારે?
ના, કોઈ નથી આવતા, કોઈ સાંભળતું જ નહીં અમારી ફરિયાદ. એવું થાય છે. અને આ રોડ પણ બનતો નથી.
રોડ પણ બનતો નથી. કેટલા વર્ષથી રહો છો અહીંયા?
25 વર્ષથી આના છે. જાજરાની ગટરો ઉભરાય છે, જાજરા ઉભરાય છે, પબ્લિકમાં છોકરા નાના નાના બાળકો બીમાર થાય છે. એક ભાઈ તો પડી બી ગયો તો હાથ પગ ભાગી ગયો તો એમનો તો.
અપંગ માણસો કેટલા રહે છે? 40 અપંગ માણસ અહીંયા આવે, ગંદા પાણીમાં જવાનું.
હાથ મેકીને જાય છે.
હેણવાનું કેવી ડોર.
આવા નન્ના લઈને વેરવા જઈએ તો પડી જઈએ, તો એ પડી જાય બેટા. એટલે અમારથી ચલાતું નથી, બે રહેવું પડે ઘેર ને ઘેર. આ તકલીફ છે બહુ. આ ગટર લાઈનની જ તકલીફ છે. આ મંદિરવાળી લાઈન રહી ને એ તો સ્ટ્રીટ સર ઘરમાં પાણી આવે છે.
પાણી આવે ભાઈ,
ઘરમાં પાણી આવે બેટા, તો કોઈ કમ્પ્લીટ સાંભળતા જ નહીં. કેટલા વાર કર્યું, ભૂંગળા લખાતા નહીં ને કોઈ થતું નહીં.
અમારા નાના નાના છોકરા છે ને જાજરામાં પાણી બહુ જ ભરાશે. 15-15, 20-20 દિવસ હોય ને મહિનો તો એ ખાલી કરવા નહીં આવતા, કોઈ જ નહીં આવતા, સાંભળતું જ નહીં અમારી અરજી. તો કે અમારું લેવા દેવા કે તમે કરાવો બોલાવીને એમ જ કે.
પોતાના પૈસાથી કરાવો એવું કે સાહેબ, પોતાના ખર્ચે કરાવો એવું બોલે.
કરાય અઠવાડિયે 2-4 દિવસે 1000-1500 રૂપિયા આપીને બોલાય પ્રાઇવેટ પેલા કિચડ કાઢવા વાળાને.
ગારો કાઢવા વાળા.
તો કિચડ કાઢે એક જ દિવસ જાય ને પછી બીજા દિવસે પાછી હતી એની.
એ નહીં, કોઈ બહુ તકલીફ છે.
અહીંયા જે સમસ્યા છે ગટર લાઈનની,
આ સમસ્યા બહુ જ છે કાયમી માટે. 2014થી માંડીને આજ સુધી આવી પરેશાની અમારા છે. અને અહીંયા કોઈ ધારાસભ્ય કે કોઈ આવીને કંઈ અમારા આનો ઉકેલ કોઈ કરતા નથી અને બહુ ગંભીર સમસ્યા છે. અમુક સમયે તો પાણી એવું આવે છે કે ગટરનું ને નળનું પાણી એક થઈ જાય છે અને છોકરાઓ અમે પીએ તો પબ્લિકની પરેશાની બહુ જ વધે છે અને ખરેખર તો માદાઓ અમે થઈ છીએ. અને આમાં એવું છે કે અમે પોતે પૈસા આપી આપીને ગટર લાઈનો સાફ કરાવીએ છીએ, તોય છતાં પણ કંઈ સારી રીતે સમાધાન આવતું નથી અને કોઈ રીતે પરેશાની દૂર થતી નથી.
સમાધાન આવતું નથી. તો ગટરનું પાણી આવતું હશે તો મચ્છરો થતા હશે.
આ ગટરનું ને ગટરને પાણીનો પાઇપ એક થઈ જાય છે. જ્યાં ત્યાં પેલો વાલ મૂક્યો છે અમારે, જે પટનીનગરનો દરવાજો છે ને, એ ત્યાં આગળ એનો કનેક્શન છે ને એ કનેક્શનના હિસાબે ને ત્યાંના ગટરનું પાણી બધું એક થઈ જાય છે, એટલે બધું પરેશાની બહુ ખૂબ જ વધે છે.
હમ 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 કોર્પોરેશનવાળા કોઈ જવાબ લેતા નથી?
અરે જબર કોણ આવે ને કોણ કરે? બધાને કહે છે કે તમારી આ તો પટનીનગર સોસાયટી છે, આમાં અમે કોઈ કશું કરવા માગતા નથી, આવી રીતના બોલે છે.
જ્યારે ચૂંટણી આવે ત્યારે એમ કે કે હું કરાઈશ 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 એમ કરીને પછી જતા રહે, પછી તો આવતા જ નથી. એમનું કામ પતી જાય પછી તો આવતા જ નથી.
તો તમે લોકો સાથે ભેગા થઈને અરજીઓ કરી છે?
હા, અમે તો કરેલી છે, 2-3 વખત કરેલી છે.
હમ હમ
અરજીઓ તો કંઈક વખત થઈ છે, તોય પણ કોઈ આના ઉપર કઈ ધ્યાન આપીને કોઈ સમસ્યા અમારી આ દૂર થતી
હા, અરજી.
નથી.
નથી. અને અમારા બધી પબ્લિક આ બહુ હેરાનગતિ થાય છે આ પટનીનગરની જનતા.
વધારે તકલીફ મહિલાઓને જ થાય છે.
પાણીની ગટરની તકલીફ વધારે છે અમારે વધારે.
અને અહીંયા રોડ ઉપર પથ્થર પણ નથી નાખેલા.
અને જે આ આજથી માંડીને 2014થી કે માંડીને થયું કામ, તો સુભદ્રાબેને થોડું ઘણું સડક એવું બધું કંઈ કરી આપી, આમ લાઇટના થાંભલા બધું એમને રાખ્યા. પણ હવે અમારે જ્યાં રોડ ઉપર શું જરૂર, અમારે લાઈનોમાં સમસ્યા હોય તો એ સમસ્યા કોણ દૂર કરે અમારી?
અમારે ગટરની લાઈન ને પાણીની બી લાઈન એક ગટરની લાઈનમાં જ છે, એટલે એકમાં જ છે ને એકમાંથી જ પીવું પડે છે.
સાચી વાત. એક જ મત છે.
એવું ખરાબ પાણી આવે, એ ખરાબ પાણી બી અમારે પીવું પડે.
પેલા કિશનને બોલા, જો એ છોકરાની હાલત કેવી છે, તમે એ છોકરા આવી રસ્તામાં થઈને નીકળે તો એની શું હાલત બને એ તમે જુઓ. મારી જોડે જ રહે છે ના, આ છોકરાની હાલત આવી કાયમી છે, તો આવી રીતના આ છોકરા અહીંયાથી નીકળે તો એની હાલત શું બને, એની હાલત શું બને એ તમે જુઓ.
ગંદુ પાણી જાય.
અને ચૂંટણી વખત આવે છે, હવે જો આ 2024ની ચૂંટણી આવી એટલે બધા અમારા મીડિયા ઉતારીને અમને દેખાડે કે જનતા આવી છે અને અમારાને બદનામ કરે, પણ અમે જનતા એમને બદનામ કરવા નથી માંગતા. અમે તો એમને કહીએ છીએ કે તમે ધારાસભ્ય આવી અને અમારા કામ કરો અને તમે અમારી પાછળ છો તો અમે તમારી જોડે છીએ અને તમને આગળ લાવીશું ને અમે તમારું બધું કામ કરીશું. તમે અમારા આ કામ મુસીબતનો ના તકલીફનો ઉકેલ કરો.
અને ગટરની લાઈન તો તમે પાણીની લાઈન તો જુઓ ને સાહેબ, ના પૂછે એટલું ગંદુ પાણી સવારે આવે છે. 8 વાગે અમે બંબા બધા ખોલીએ છીએ ત્યારે પાણી ચોખ્ખું આવે છે.
અચ્છા.